નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ઝાલા જય પરિવર્તન ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે જેમને કરી છે અ, ગલગોટાની વાડી અને સાથે કપાસ પણ વાવ્યો છે, મિશ્ર પાક કર્યો છે. તો એમને આપણી જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક દવાઓ અને ખાતર વાપરવાથી જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એવા એક પ્રગતિશીલ ખેડૂત સાથે વાત કરીશું. અ, નમસ્કાર સાહેબ, તમારું નામ આપણા ખેડૂત મિત્રોને બોલજો, નામ, મોબાઈલ નંબર.
નમસ્કાર. ઝા ઝાલા વિષ્ણુસિંહ એન, ગામ જીંડવા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું ચોવીસ અઢાર એક્યાસી જીરો છ.
તો આજે આપણે દહેગામ તાલુકાના જીંડવા ગામે એક અ, પ્રગતિશીલ ખેડૂત સાથે છીએ, બરાબર? વિષ્ણુભાઈ એમનું નામ છે અને સાહેબે વાવ્યા છે ગલગોટા લેમન જાત કરી છે અને બાજુમાં ઓરેન્જ અને બે પ્રકારના ગલગોટા વાવ્યા છે અને સાથે કપાસની ખેતી પણ કરેલી છે. તો પહેલાં રિઝલ્ટ શું મળ્યું છે, રિઝલ્ટની અંદર શું છે એ પહેલાં આપણે રિઝલ્ટ બતાવીશું. તો આ કપાસ છે, કપાસની અંદર આજે એના જીંડવા આવી ગયા છે કમ્પ્લીટ, બરાબર? ભરાવદાર, એકદમ વજનદાર જીંડવા આવી ગયા છે. આ ચારે બાજુ તમે જોઈ શકો છો ક્રપ- કપાસની જે ક્વોલિટી છે, ડાળીએ ડાળીએ જીંડવા છે. જો છેક નીચેથી બતાવજો, ઉપરથી, બરાબર? બધી જ જગ્યાએ જુઓ તમે, જીંડવા જીંડવા જ છે આ બાજુ છેક સુધી. અને એકદમ મોટી સાઈઝમાં ભરાવદાર વજનદાર છે. ફ્લાવરિંગ પણ ફૂલ ચાલુ છે, જીંડવા પણ તૈયાર થઈ ગયા છે, બરાબર? આ બાજુ આવજો, છેક સુધી બતાવજો નીચે. આ જુઓ, તમે જોઈ શકો છો, આ જીંડવા જુઓ, એકદમ જેટલું વજનદાર છે એટલું જ રૂ વધારે થવાનું છે, બરાબર? પ્રોડક્શન બી સારું મળવાનું છે. આ બાજુ કેમેરો લાવજો, છેક સુધી બતાવજો, બરાબર? આખા ખેતરમાં આવું છે છેક સુધી. અહીંયા જો આ એક તો છોડ બી ભાગી જવાનો છે, એટલું બધું જવણ તૈયાર થઈ ગયું છે. દેખાય છે ને આ જીંડવા? જો નજીકથી બતાવજો, આ જુઓ, બરાબર? એટલે રિઝલ્ટ આવ્યું છે એક નંબર. આપણે કપાસની અંદર કંઈ જોવાનું છે નહીં, કોઈ પ્રોબ્લેમ નથી. ગ્રીનરી ચારે બાજુ જુઓ, એની હાઇટ કપાસની, ફૂટ વિકાસ, ફ્લાવરિંગ એકદમ જબરજસ્ત છે. તો આવું પરિણામ કઈ દવા વાપરવાથી મળ્યું છે, શું છે એની અંદર, તો વધારે વાત કરીશું. અ, વિષ્ણુભાઈ, આની અંદર કપાસની અંદર આપણે આ પ્રોડક્ટ કઈ રીતે તમે યુઝ કરી છે?
ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર અને રૂટ પરિવર્તન, આ ત્રણ દવાઓ મેં ડ્રીપમાં આપેલી.
બરાબર. વિષ્ણુભાઈ સાહેબનું કહેવું એવું છે કે આ ભૂમિ પરિવર્તન છે, આપણું છે સોઇલ હેલ્થ પાવર અને એની સાથે આ રૂટ પરિવર્તન છે. એ એમને ડ્રીપ સિસ્ટમ લગાવેલી છે ખેતીવાડીમાં, તો ડ્રીપની અંદર આપણે ઉતારેલું છે, બરાબર ને?
ડ્રીપમાં.
ડ્રીપની અંદર એક રાઉન્ડ આપેલો છે. હવે પહેલાં પહેલી વસ્તુ કે આ જે આપણી પાસે છે ભૂમિ પરિવર્તન, એનું કામ શું છે? તો આ જમીનની અંદર જમીનને પોચી અને ભભરી બનાવે છે, જમીનનું ક્ષાર તોડવાનું કામ કરે છે, જમીનનું પીએચ લેવલ મેન્ટેન કરે છે. આ પ્રોડક્ટ જમીનની અંદર ભેજ સંગ્રહી રાખે છે, બરાબર. તો જમીનની અંદર અળસિયા લાવવાનું પણ આ પ્રોડક્ટ કામ કરે છે. એકદમ નેચરલ અને ઓર્ગેનિક પ્રોડક્ટ છે જય પરિવર્તન ઇન્ડિયાની. આની અંદર ટોટલી માઇક્રોન્યુટ્રન્સ આવેલા છે, જેની અંદર જોઈએ તો boron, zinc, copper, sulphate, humic, seaweed, potash, ગંધક, ટોટલી પ્રકારના માઇક્રો ન્યુટ્રન્સ આવેલા છે. આમાં કંપનીએ દરિયાની લીલ શેવાળ સુધીની એનો અર્ક પણ આમાં એડ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ આવી રહ્યું છે. આજે ભૂમિ પરિવર્તને પોતાની માર્કેટમાં આગવી છાપ ઊભી કરી છે. તો આ છે ભૂમિ પરિવર્તન. એની સાથે આપ્યું છે આપણે સોઇલ હેલ્થ પાવર. આ જય પરિવર્તન ઇન્ડિયાના નાઇટ્રોજન બેઝ બેક્ટેરિયા છે, જે પણ ડ્રીપની અંદર સાહેબે જમીનમાં આપેલું છે. આનું કામ એ છે કે જમીનમાં આપેલા ટોટલી જે ખાતર છે, ક્ષાર છે, પાણીને મૂળિયા સુધી પહોંચાડી અને છોડને ઉપર સુધી પહોંચાડે છે અને જેના કારણે છોડમાં ફૂટ વિકાસ સારા આવે છે. એની સાથે સાહેબે આપ્યું છે રૂટ પરિવર્તન. છોડની અંદર મૂળિયાનો વિકાસ કરવા માટે, તંતુમૂળનો વિકાસ કરવા માટેની જોરદાર જબરજસ્ત પ્રોડક્ટ છે, જે રૂટને ડેવલપ કરવાનું કામ કરે છે. તેની સાથે સાથે જમીનમાં આવતા જમીનજન્ય જે રોગ છે, નિમાટો છે, સિકાટોકા છે, બાફીઓ છે, સુકારો છે, ઉધવના પ્રોબ્લેમ હોય તો પણ એ કવર કરે છે આ રૂટ પરિવર્તન પ્રોડક્ટ, બરાબર. એની સાથે સાહેબે ઉપરના સ્પ્રેમાં આપ્યું છે ક્રોપ પરિવર્તન.
ક્રોપ ક્રોપ કરી
આ ક્રોપ પરિવર્તન કઈ રીતે આપ્યું હતું આપણે?
સ્પ્રે કરેલું.
બરાબર, ક્રોપ પરિવર્તનનો સ્પ્રે કર્યો છે અને આ બૂમફાસ્ટ,
હમ બૂમ પ્લાસ્ટનું પણ સ્પ્રે.
બરાબર. ખેડૂત મિત્રો, આ છે આપણું ક્રોપ પરિવર્તન. ક્રોપ પરિવર્તનનું કામ છે જે અત્યારે તમે કપાસની અંદર અને લેમન ગલગોટામાં ફૂટ વિકાસ જોઈ રહ્યા છે, ફૂટ વિકાસ આપવાનું કામ છે. જે આની ફૂટ છે, નવી નવી ફૂટ આવે છે, એનું કામ આ છે. આ છોડને ગ્રીનરી પૂરી પાડે છે. છોડ પીળા પડતા હોય તો આ અટકાવે છે અને સારામાં સારો ગ્રોથ આ ક્રોપ પરિવર્તનના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ. તેની સાથે આપણે આપ્યું છે બૂમ ફ્લાસ્ટ. બૂમ ફ્લાસ્ટનું કામ છે ફ્લાવરિંગને, ફૂલ હોય, જવણ હોય, એને ગળતું અટકાવે છે, બરાબર. એની ક્વોલિટી મેન્ટેન કરે છે. અને જે અત્યારે આ તમે જોઈ શકો છો, અહીંયા જે આ લાગ લાગેલો છે એ બધું બૂમ ફ્લાસ્ટની કમાલ છે, બરાબર. આ બધી જગ્યાએ આપણે લાગ જોઈએ છે, તો આ કપાસ જોઈ રહ્યા છો એ બધું બૂમ ફ્લાસ્ટનું કમાલ છે. એની સાથે સાથે સાહેબે લેમન ગલગોટાની પણ ખેતી કરી છે. આ અહીંયા તમે જરા બતાવજો, લેમન પણ જોરદાર મિશ્ર પાક આજે કરી રહ્યા છે ખેડૂત, એક સાથે બે ખેતી કરી રહ્યા છે. તેમાં પણ હમણાં જ વીણી વીણી છે, કાલે જે અમને માલ ઉતારી લીધો છે અને અત્યારે સારામાં સારા ભાવ મળી રહ્યા છે અહીંયા, બરાબર. તો આ ઓરેન્જ કલરના લેમન બી તૈયાર કર્યા છે. સાથે સાથે કેમેરો આ બાજુ લાવજો જરા. અહીંયા એમને કપાસની સાથે સાથે બીજી એક વેરાયટી કરી છે ઓરેન્જ. આ પણ જબરજસ્ત સાઈડમાં એમનો લાગ તૈયાર થઈ ગયો છે, જબરજસ્ત ખેતી આની પણ કરી છે, બરાબર. તો આમાં જનરલી અમને જય પરિવર્તન ઇન્ડિયાની આપણી તમામ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી છે અને સારામાં સારું રિઝલ્ટ મેળવ્યું છે, બરાબર. કપાસના જીંડવા પણ તમે જોઈ શકો છો, ખૂબ જ લાગી ગયા છે. આ બાજુ થોડો કેમેરો ફેરવજો.
બરાબર, જીંડવા છેક નીચેથી ઉપર સુધી એકદમ ક્વોલિટીવાળા, ક્યાંય કોઈ પ્રોબ્લેમ નથી. બરાબર, કોઈ સડો નથી, કોઈ ઈયળ નથી, કોઈ પણ પ્રોબ્લેમ નથી. એકદમ અફલાતૂન રિઝલ્ટ જોઈ રહ્યા છો તમે. બરાબર, તો વધારે વાત કરીશું. સાહેબ, આ દવાઓ તમે આના પહેલાં પણ કપાસની ખેતી કરતા હતા, તો એમાં જે કેમિકલ બેઝ દવાઓ વાપરી અત્યાર સુધી આપણે, તો એના કરતાં આ વખત જે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી તો કેવું લાગે છે તમને? રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ બહુ સરસ,
બરાબર, તો કપાસની ખેતી કરતા ઘણા બધા ખેડૂતો માટે સાહેબ એમને આ દવાઓ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જ જોઈએ,
બરાબર, રિઝલ્ટ કેવું રહેશે આમાં?
બહુ સરસ છે,
બરાબર, અને ખર્ચો પણ?
ઓછો.
બરાબર, તો સાહેબનું કહેવું ખર્ચો પણ ઓછો છે, રિઝલ્ટ પણ જબરજસ્ત છે. અને દહેગામ તાલુકાની અંદર જો કોઈ પણ ખેડૂતને કપાસની ખેતી કરતા એમાં સુકારો હોય, ઈયળના પ્રોબ્લેમ હોય, ફૂટ ના સારી હોય, ફ્લાવરિંગ ગરી પડતું હોય અને ઘણી બધી કપાસના પ્રોબ્લેમમાં ઇસ્યુ હોય છે, તેની સાથે સાથે લેમન ગલગોટાની ખેતીમાં પણ ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. તો આ બધા પ્રોબ્લેમ માટે જય પરિવર્તન ઇન્ડિયા લઈને આવી ગયું છે એક જોરદાર તમારા માટે સમાધાન. તો આ પ્રોડક્ટ વાપરવા માટે તમે જો દહેગામ તાલુકાના છો કાં તો ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાંથી પ્રોડક્ટ ઓર્ડર કરવા માગો છો, તો લોકલ દહેગામ તાલુકાના ખેડૂતો માટે અમારા રણજીતસિંહ તમને પ્રોડક્ટ આપી ત્યાં સેટિંગ કરી આપશે પ્રોડક્ટ માટે. તમારો નંબર આપજો સાહેબ.
મારો મોબાઈલ નંબર છે બોતેર જીરો ત્રીસ એકતાલીસ જીરો પોસઠ.
બરાબર, તો આ નંબર ઉપર દહેગામના લોકલ ખેડૂતો, પ્રોપર ખેડૂતો પણ આ નંબર પર રણજીતસિંહનો કોન્ટેક્ટ કરીને પ્રોડક્ટ મગાવી શકે છે. બરાબર, મારો નંબર પણ છે છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી. ફરી રિપીટ કરું છું, છોતેર ડબલ જીરો અઠ્યાસી ચુમ્માલીસ અઠ્યાસી. આ સ્ક્રીન પર નંબર આવી રહ્યો છે. આ નંબર પર પણ તમે ઓનલાઈન અને ઓફલાઈન ઓર્ડર કરી અને જય પરિવર્તનના શાનદાર ઓર્ગેનિક ખાતર અને દવાઓનો ઓર્ડર કરી શકો છો. બાકી અમારી ચેનલમાં જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવનારી અપડેટ મળ્યા કરે. તો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. આભાર, thank you.